એ નવઘણના દેવી માં એ એના લગન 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 હે જોને લેવાય એ હાથે બેનો હામટી જાય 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 ખોળિયા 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 અરે રે એમાં ખમા કહે એ ખોળિયા.
આ તો ચિઠ્ઠી ચિઠ્ઠીમાં મોકલે અને વાંચીએ નવઘણજી. પણ સિંધમાં સિંધમાં રોકી મને સુમરે.
થોડી બાકી છે, જેમને મોજ આવે એ એવું નથી આપણા માટે. જોવા લાયક, સમજવા લાયક, જેને સાંભળવા લાયક. રામદેવજી મહારાજનું આખ્યાન જેને આપણા ધર્મની સંસ્કૃતિ કહેવાય, હજી સુધી ટકી રહી છે. હું એમ કહું ઘણી પણ આગળ ટકી રહી. શાંતિથી બેસજો, શાંતિથી જોજો, શાંતિથી સાંભળજો, દેકારો કરશો નહીં. પોકરણગઢના રાજા અજમલ કચેરીમાં પધારે છે. ચાલો રામદેવજી મહારાજનું આખ્યાન જોવા જઈએ.
ગણપતિ દાદા તમારા સુમરણ
અજમલ તમને પાય, કુળ દેવી ખોડલ તમારા સમરણ.
આજે કોના કેવું પોકરણ ગઢના રાજા રે.
અજમલ હોય મારા નામ, હું પોકરણ ગઢનો રાજ વીરે.
અજમલ હોય મારા કોના કેવું પોકરણ ગઢના રાજા રે.
મહારાજાને પ્રણામ.
હા પ્રણામ પ્રધાનજી.
અરે મહારાજા, અત્યારે મારું શું કામ પડ્યું?
હા પ્રધાનજી, ઘણા સમયથી આપણે નગરીની માલિપા નગર ચર્ચા કરવા માટે નથી ગયા. આજે મારા આત્માને એમ થાય છે આપણે રાજા પ્રધાન બંને ભેગા મળી નગરીની માલિપા નગર ચર્ચા કરવા માટે જઈએ.
ચાલો મહારાજ.
રાજાને પ્રધાન બંને હાલિયા રે,
રાજાને પ્રધાન બંને વાલિયા રે.
હાલિયા નગર મોજા. રાજાને પ્રધાન બંને હાલિયા રે.
ભરવાન ગરીની માય, રાજાને પ્રધાન બંને વાલિયા રે.
એ જય ઠાકર ભાઈ, જય ઠાકર. એ ભાઈ, ઘણા સમયથી ભાઈઓ ભેગા થયા નથી, આજ મારો ભાઈ ભેગો થયો છે, તો આજ ભાઈ જાવું ને. એ રામા આપાનું નામ લઈને, એ માં મેલડીનું નામ લઈને હાલવે હાલતા થાવી ભાઈ. એ વાવણી કરવા હાલ્યા ખેડૂતો ભાઈ, એ વાવણી કરવા હાલ્યા.
એ પાણી
સામા મળિયા એ અજમલ રાજા, એ સામા રે મળિયા વીરા, સામા રે મળિયા, એ સામા મળિયા અજમલ રાજા રાજા રાજા. એ સુતોન યવળા એ ખાઈ વિરલા. હું તને કહેતો તો ને, આ વાત હાચી પડી. હવે અવળું ફરીને ઉભા રહી જાવી.
હા પ્રધાનજી,
જી મહારાજા.
આ ખેડૂત ભાઈઓ પોતાના ખેતરની માલિપા વાવણી કરવા માટે જતા હોય એવું મને લાગે છે.
હા મહારાજા,
આપણને જોઈએ અવળું ફરી શા માટે ઊભા છે એ વાતની ખરી ખાતરી કરો.
બહુ સારું. અય ખેડૂત ભાઈઓ,
અત્યારે બોલતા લાગે છે, રાતના કિલોલ કરે છે.
તમને એવું જ સંભળાતું છે ને?
લા, આ તો માણસનો અવાજ છે.
ખેડૂત ભાઈઓ, તમને પૂછું છું કે તમે આપણા મહારાજાને જોઈને અવળો ફરીને શા માટે ઊભા છો?
ઓ અરે પ્રધાનજી, અમે અમારી
વસ્તુ ભૂલી ગયા છો.
એ લાંબી લાકડીયું ઘેરે ભૂલાયેલા પરદાન, એ લાંબી લાકડીયું ઘેરે ભૂલાને,
લાંબી લાકડી તમારી પાસે ખેડૂત ભાઈઓ, લાંબી લાકડી તમારી પાસે.
એ હાથ કેરે કડલા ભૂલાયેલા પરદાન, એ પરદાન, એ હાથ કે.
ભાઈઓ સાચું ને સત્ય ન કહે તો એને શંકર ભગવાનના સોગંદ આપી તમે એને સત્ય મનાવો.
એ ખેડૂત ભાઈઓ, જો તમે હાસુ ન બોલો તો તમને તમારા શંકર ભગવાનના સોગંદ છે.
એ ભાઈ, મહારાજાને મળી લેવી. મહારાજને ખેડૂત ભાઈના પ્રણામ છે બાપુ.
તમને પણ મારા પ્રણામ છે.
અરે બાપુ, અમે જાતા તા વાવણી કરવા.
હા ખેડૂત ભાઈ.
કેવાય છે કે વાંજિયાના ઘરે ચકલા માળા પણ નથી બાંધતા, તો વાંજિયાના સુકન કેમ લેવા જોવે બાપુ? એટલા માટે અમે તમને જોઈ અવડું ફરીને ઉભા રહી ગયા.
અરે ખેડૂત ભાઈ, હું વાંજ્યો નથી. મારે તો લાસા, લક્ષ્મી અને સૌગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું કઈ રીતે વાંજ્યો કહેવાય?
અરે બાપુ, આજ હું તમને કહું, તમને દુઃખ તો નહીં લાગે ને?
અરે ખેડૂત ભાઈ, સત્ય કહેવાથી કોઈ દિવસ કોઈ વાતની રીહ ચડતી નથી. આજ કદાચ તમે જૂઠું બોલો ને તો રીહ ચડે. માટે જે કાંઈ પણ હોય તે મને સત્ય કહો, મને કોઈ જાતની રીહ નહીં ચડે.
અરે બાપુ, દીકરી તો પારકા ઘરની આસ કહેવાય બાપુ, આસ કહેવાય. એને આજે પરણાવો, કાલ પોતાના સાસરે વહી જાય. તમારે કોઈ પુત્ર હોય તો રાજગાદીનો વારિસ બને, નકર એક દિવસ તમારા ગયા પછી પોકરણ ગઢને તાળા દેવાનો વારો આવે બાપુ, તાળા દેવાનો વારો આવે.
હા ખેડૂત ભાઈ.